હાલ છેલ્લા કેટલાય સમયથી આપણે સમાચારમાં સાંભળીએ છીએ કે નાની બાળકીઓ સાથે અમુક નરાધમો ખૂબ જ કાળા કામ કરવાની કોશિશ કરી રહ્યા છે. તેની સામે ફરિયાદ પણ નોંધવામાં આવી રહી છે અને તેમને કડક કાર્યવાહી પણ થતી હોય છે. અત્યારે એક નરાધમ ડોસાએ તેના પડોશમાં રહેલી ફૂલ જેવી દીકરી સાથે ખૂબ જ ખરાબ કામ કરી નાખ્યું છે. જ્યારે આ ઘટના સામે આવી ત્યારે આસપાસના શહેરોમાં રૂવાટા ઊભા થઈ ગયા હતા અને લોકો ગુસ્સે ભરાયા હતા. અને હાલમાં જે સમાચાર સામે આવ્યા છે, હાલમાં હકીકતમાં આ બનાવ દામોદરનગર વિસ્તારનો છે. અહીં વિનોદભાઈની ફૂલ જેવી છ વર્ષની દીકરી પ્રીતિ અવારનવાર સોસાયટીમાં લોકો સાથે રમતગમત રમતી હતી. એવામાં વિનોદભાઈના પાડોશમાં રહેતા પાસઠ વર્ષના ધનસુખભાઈ નામના વ્યક્તિ એક દિવસ આ ફૂલ જેવી દીકરી સાથે ખૂબ જ ખરાબ કામ કરવાનો ઈરાદો રાખી અને તેને ઊંડાણથી લઈ ગયા હતા. તેઓ આ દીકરીને બપોરના સમયે પોતાની પાસે બોલાવી અને ચોકલેટ ખવડાવશે તેવી લાલચ આપી હતી અને નરાધમ ડોસો સોસાયટીની થોડે દૂર સુમસાન વિસ્તારમાં તેને લઈ ગયો, અંધારિયા ઓરડામાં તેને લઈ ગયો અને ત્યાં ખૂબ જ ખરાબ કામ તેની સાથે કરવામાં આવ્યું હતું. જ્યારે આ દીકરીનો અત્તો પત્તો મળ્યો નહીં ત્યારે બિચારા દીકરીની હાલત ખૂબ જ ગંભીર હતી અને તેણે પોતાની કાલી ઘેલી ભાષામાં આડોશની તમામ કાળી કસ્તુરો વિશે જણાવી દીધું. આ ઘટનાને લઈ દીકરીના મા બાપ તરત જ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. ત્યારબાદ આ નરાધમ ડોસા સામે ફરિયાદ નોંધવામાં આવી હતી અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.